વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, અષાઢ શુક્લ એકાદશી, ભાદરવા શુક્લ એકાદશી અને કારતક શુક્લ એકાદશીના દિવસે આપણે ઉપવાસ કેમ કરીએ છીએ, એ વિષય પર આપ થોડો પ્રકાશ આપો. તો એ ભગવત ભક્તએ મને આ પ્રમાણે પ્રશ્ન કર્યો, તો આજે આપણે આ વિષય પર થોડી વાત કરીએ. સર્વપ્રથમ ઉપવાસ શબ્દનો અર્થ શું થાય એના પર વિચાર કરીએ. તો ઉપવાસ શબ્દનો અર્થ કરતા વિષ્ણુ ધર્મમાં મહર્ષિ વશિષ્ઠ કહે છે કે ઉપાવૃત્તસ્ય પાપેભ્યો યસ્તુ વાસો ગુણૈઃ સહ ઉપવાસઃ સવિજ્ઞેયઃ સર્વભોગ વિવર્જિતઃ. અર્થાત કે બધી જાતના પાપોથી પાછા વળીને સદ્ગુણ સંપન્ન રહેવું અને બધી જાતના ભોગોને છોડી દેવા, આનું નામ ઉપવાસ છે એમ જાણવું. આ પ્રમાણે અહીં ઉપવાસ શબ્દની વ્યાખ્યા વશિષ્ઠ ઋષિએ કરેલી છે. કહેવાનું તાત્પર્ય એ છે કે બધા જ પાપોનો ત્યાગ કરી, બધા જ ભોગોનો ત્યાગ કરવી, કેવલ ભગવાનના ગુણોની અંદર રમવું, એને ઉપવાસ કહેવામાં આવે છે. ઉપવાસના દિવસે ઉદરને પણ કોઈ પણ જાતનો આહાર આપવો નહીં. સીધી સાદી વ્યાખ્યા કરીએ તો ઉપવાસ એટલે નિરાહાર રહેવું, ઉદરને કોઈ પણ જાતનો આહાર ન આપવો, તેને ઉપવાસ કહેવામાં આવે છે. આ પ્રમાણે ઉપવાસ શબ્દની વ્યાખ્યા શાસ્ત્રોકારોએ કરેલી છે. હવે વાત કરીએ અષાઢ શુક્લ એકાદશી, ભાદરવા શુક્લ એકાદશી અને કારતક શુક્લ એકાદશી. તો આ ત્રણ એકાદશીએ શાસ્ત્રોકારોએ નિરાહાર રહેવાનું વિધાન કેમ કરેલું છે? તો એ સંબંધમાં સત્સંગી જીવન પ્રકરણ 3 અધ્યાય 32 શ્લોક 88ની ટીકામાં શુકાનંદ સ્વામી નારદ પુરાણનું પ્રમાણ આપતા કહે છે કે શયને ચ મદુત્થાને મત્પાર્શ્વ પરિવર્તને નરો મૂલ ફલાહારી હૃદય શલ્યમ મમાર્પયેત. અર્થાત કે નારદ પુરાણમાં ભગવાન શ્રીમન નારાયણનું વચન છે કે જે પણ કોઈક મનુષ્ય અષાઢ શુક્લ એકાદશીના દિવસે, કારતક શુક્લ એકાદશીના દિવસે અને ભાદરવા શુક્લ એકાદશીના દિવસે મૂળ છે, ફલ છે, ફરાળ છે ઇત્યાદિ પણ ભક્ષણ કરે છે તો એ મારા હૃદયમાં શૂલ ભોકે છે, એટલું મને કષ્ટ થાય છે. આ પ્રમાણે શ્રીમદ નારાયણ ભગવાને અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે અષાઢ શુક્લ એકાદશી, ભાદરવા શુક્લ એકાદશી અને કારતક શુક્લ એકાદશી આ ત્રણ દિવસે તો મનુષ્યએ નિરાહાર રહીને જ એકાદશીનું વ્રત કરવાનું છે, પરંતુ આ ત્રણ એકાદશીમાં તો કોઈ પણ વ્યક્તિએ ફલાહાર પણ નથી કરવાનો તથા કંદમૂળ પણ ભક્ષણ નથી કરવાના, દુગ્ધ ઇત્યાદિક પ્રવાહીનું પણ પાન નથી કરવાનું અને ફરાળ પણ નથી કરવાનું. આ પ્રમાણે શ્રીમન નારાયણ ભગવાનની આજ્ઞા છે. હવે કોઈક વ્યક્તિ એવું કહે કે ભાઈ અમે તો બીમાર છીએ, અમારે તો દવા લેવી જ પડે એમ છે, તો અમારે શું કરવું? તો એ સંબંધમાં ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનની અંદર જે પ્રમાણે કહ્યું છે એ પ્રમાણે એ વ્યક્તિ આ ત્રણ એકાદશીએ પણ કરે ને તો એ દોષનો ભાગી થતો નથી. જેમ કે ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના તૃતીય પ્રકરણના 33મા અધ્યાયના 190મા શ્લોકની અંદર કહે છે કે એક ભક્તેન નક્તેન તથૈવા અયાચિતેન ચ ઉપવાસેન દાનેન ન નિર્દ્વાદશિકો ભવેત. અર્થાત કે એકાદશી દિવસે ઉપવાસ કરે તેમાં અશક્તોને અધિકાર કરીને ઉપવાસના પ્રતિનિધિભૂત ચાર ગૌણ પક્ષ છે. જેમ કે એક ભક્ત અર્થાત કે મધ્યાહન પછી યથાલબ્ધ યોગ્ય અન્નનું એકવાર ભક્ષણ, નક્ત જ્યારે પોતાની છાયા દ્વિગુણ થાય એવા સમયમાં યથાલબ્ધ પવિત્ર મીઠ અન્નનું ભક્ષણ, એટલે કે સંધ્યાકાળ પહેલા મીઠ અન્નનું ભક્ષણ. અયાચિત, યાચના વિના પ્રાપ્ત થયેલા પવિત્ર મીઠ અન્નનું ભક્ષણ અને દાન, તે નિમિત્તે સુવર્ણ, અન્ન આદિકનું યથાશક્તિ પ્રદાન. આમાંથી હર કોઈ એક પક્ષના આશ્રયથી એકાદશી વ્રતને સાધે, પણ ત્યાગ ન કરે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે આ ત્રણ એકાદશીના દિવસે જે પણ કોઈક મનુષ્ય ઉપવાસ કરવાને અસમર્થ હોય તેને માટે ગૌણ પક્ષની વ્યવસ્થા બતાવેલી છે. એ ભગવદ્ ભક્ત મધ્યાહન સમય પછી ફરાળ, ફલાહાર કે દુગ્ધ ઇત્યાદિ પાન કરી શકે છે, અથવા તો સૂર્યાસ્ત થાય એ પહેલા એ ફરાળ, ફલાહાર કે કંદમૂળ કે દુગ્ધ ઇત્યાદિ લઈ શકે છે. અથવા તો કોઈ પણ વ્યક્તિ થકી એને યાચના કર્યા વગર જે પણ કંઈક પ્રાપ્ત થાય એ એ ગ્રહણ કરી શકે છે. અને ચોથો પક્ષ છે કે દાન. કદાચ આ એકાદશીના દિવસે ઉપવાસ કરવાને અર્થે અસમર્થ હોય તો એણે સુવર્ણનું અથવા તો અન્નનું દાન કોઈને કરી દેવું, જેથી કરીને એની આ એકાદશી સંપૂર્ણ મનાશે. તો બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી લે. પરંતુ જે આ ગૌણ પક્ષની વાત થયેલી છે એ કોને માટે છે? તો જે રોગી છે, જે બાળક છે, જે વૃદ્ધ છે એ લોકો માટે છે. પરંતુ જે લોકો અતિશય સ્વસ્થ છે એ લોકોએ ક્યારેય પણ આ ગૌણ પક્ષને અપનાવવાનો નથી. એણે તો આ ત્રણેય એકાદશીમાં ઉપવાસ જ કરવાનો છે. કોઈ કહે કે ભાઈ આ ઉપવાસ છે એ નિરાહાર કરવાનો છે કે નિર્જલા કરવાનો છે, તો એને કહેવાનું કે આ ત્રણ એકાદશીની અંદર નિર્જલા નથી રહેવાનું, પરંતુ નિરાહાર રહેવાનું છે. આ પ્રમાણે આ એકાદશીનો નિર્ણય શાસ્ત્રોકારોએ કરેલો એ તમારી સન્મુખ મેં ઉપસ્થિત કરેલો છે. આટલું કહીને હું મારા આ પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.